રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વાયરલ ઇન્ફેક્શનને લઈને સિવિલ હોસ્પિટલમાં દર્દીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે શરદી ઉધરસ જેવા સામાન્ય રોગોમાં પણ કાયમીની પાંચસોથી વધુ ઓપીડી જોવા મળી રહી છે હાલ ચોમાસેને ચોમાસાની ઋતુ અને તહેવારોમાં વિવિધ ફાસ્ટ ફૂડ કે બહારની ખાણીપીણીની વસ્તુઓને લઈને સામાન્ય રીતે તમામ રોગચાળો વકરવાની ભીતી સેવાઈ રહી છે અને વાતાવરણમાં ફેરફાર થાય એટલે શરદીની રોગપ્રતિકારક શક્તિમાં ઘટાડો આવે છે જેથી જ લોકોમાં વાયરલ ઇન્ફેક્શનમાં વધારો થાય છે જો કે આવી ડબલ ઋતુઓમાં લોકો જો થોડી તકેદારી રાખે તો આવા વાયરલ રોગો થવાની સંભાવના ઓછી રહે છે અન્ય પણ ચેપ લાગવાથી બચાવી શકાય છે પરંતુ હાલ તો આવી ઋતુ સાથે વિવિધ તહેવારો પણ સાથે આવી રહ્યા છે જેથી લોકોમાં મીઠાઈ અને બહારની વસ્તુઓ ખાવામાં ખૂબ જ વધારો જોવા મળતો હોય છે આથી જ વાયરલ રોગચાળામાં ખૂબ જ વધારો જોવા મળી રહ્યો છે ફક્ત સિવિલ હોસ્પિટલ ઉપલેટા શહેર અને તાલુકામાં કાયમી પાંચસોથી વધુ દર્દીઓ સામાન્ય રોગના જોવા મળી રહ્યા છે જેમાં શરદી તાવ ઉધરસ જેવા રોગમાં ખૂબ જ વધારો જોવા જોવા રહ્યો છે આવા રોગોથી બચવા સિવિલ સર્જન ખ્યાતિ કેશવાલાએ લોકોને સાવચેતી માટે હાલ બહારનું ખાવાનું ટાળવા તેમજ મચ્છરોના ઉપદ્રવથી બચવા અને ઉકાળેલું પાણી પીવા જેવી સલાહ આપીને રોગોથી બચવા માટે વધુમાં વધુ તકેદારી લેવા માટે જણાવ્યું હતું ઓફ્થેલ્મિક સર્જન અને સુપ્રિન્ટેન્ડન્ટ ઇન્ચાર્જ કોટેજ હોસ્પિટલ ઉપર અત્યારે અમારે હમણાં ગયા મહિનેથી એક મહિનાથી અમારા પેશન્ટ ઘસારો ઘણો વધી ગયો છે દરરોજના અમારે લગભગ છસોથી સાડા છસો પેશન્ટ આવે છે અત્યારે તેમાં મુખ્ય કારણ શરદી ઉધરસ તાવ અને અમુક થોડાક પેશન્ટ ડેન્ગ્યુ મલેરિયાના હોય છે બહુ નથી પણ બીજા જાડા ઉલટી અને મેઇનલી શરદી ઉધરસને એટલે આપણે મારે એ જ કહેવાનું થાય કે વાયરલ શરદીથી બચવા માટે આપણે આપણી ઇમ્યુનિટી વધારીએ જેમ કે આપણે પૌષ્ટિક જમવાનું થઈ અને આપણે માસ્ક પહેરી શકતા હોય તો પહેરી અને બીજા જે દર્દી કોઈ બીમાર હોય તો એનાથી થોડી દૂરી મેન્ટેન કરી શકીએ તો એ આપણા માટે ગભાઈ હું ડૉક્ટર દિશા વાજા ગાયનેકોલોજીસ્ટ કોટેજ હોસ્પિટલ ઓગલેટામાં કામ કરું છું અત્યારે ઘણા સમયથી પેશન્ટ ઓપીડીમાં વધી ગયા છે છેલ્લા ગયા મહિનાની વાત કરીએ આપણે તો પહેલાં દોઢસો જેટલા આવતા હતા અત્યારે રોજના બસો જેટલા પેશન્ટ થઈ જાય છે અલગ અલગ સારવાર બધી પ્રકારની સારવાર અહીંયા આપણે સુવિધા આપીએ છીએ ઓપરેશન પણ બધી જાતના અલગ અલગ રીતે થાય છે પછી એ દુર્બેનથી થતા હોય કે પેટ પરથી થતા હોય જે પણ અલગ અલગ પ્રકારના છે બધાની સુવિધા અવેલેબલ છે બાળક ના રહેતી હોય કેમિકોલોજીમાં એ લોકો પેશન્ટ માટે પણ આપણે અલગથી ઓપીડીની સેવા ચાલુ કરી છે મંગળવારે અને શુક્રવારે સાંજના ટાઈમમાં આપણે કરીએ છીએ એ સિવાય ડિલિવરીની સુવિધા કાર્ડમાં અને અલગ અલગ રીતે મફતમાં બધી જ સુવિધા અવેલેબલ છે સરરાજ કોડી સાથે બ્યુરો રિપોર્ટ ટુ ગુજરાતી ન્યૂઝ